ભરૂચ નંદેલાવ પંચાયતની હદમાં આવેલ હરનાથ મહાદેવ મંદિરથી લિંક રોડને જોડતા માર્ગ અને નીલમનગરથી ભૂસા સોસાયટીને જોડતા બે માર્ગોનું ધારાસભ્યના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ભરૂચના નંદેલાવ ગ્રામ પંચાયતની હદમાં રાજ્ય સરકારની નોન પ્લાન હેઠળ હરનાથ મહાદેવ મંદિરથી લિંક રોડને જોડતો માર્ગ રૂપિયા સાડત્રીસ પોઈન્ટ તેર લાખના ખર્ચે સીસી રોડ અને નીલમનગરથી ભૂસા સોસાયટીને જોડતા સીસી રોડનું રૂપિયા સાડત્રીસ પોઈન્ટ ત્રેવીસ લાખના ખર્ચે કુલ ચુમ્મોતેર પોઈન્ટ છત્રીસ લાખના ખર્ચે નિર્માણ કાર્ય પૂર્ણ થયું હતું. જેથી ગતરોજ ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી અને જિલ્લા પંચાયતના કારોબારી અધ્યક્ષ ધર્મેશ મિસ્ત્રીની ઉપસ્થિતિમાં હરનાથ મહાદેવ મંદિર ખાતે રિબિન કટિંગ થકી બે માર્ગોનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં નંદેલાવ ગ્રામ પંચાયતના સરપંચ લક્ષ્મીબેન ચૌહાણ, ઉપસરપંચ પ્રકાશ મેકવાન, તાલુકા પંચાયત સભ્ય જયશ્રી વાછાણી, ભૂમિકા પટેલ, ઉમરાજ તાલુકા પંચાયત સભ્ય મેહુલ જોશી, અનિલ રાણા, માજી તાલુકા પંચાયત સભ્ય ઇન્દ્રજીત વાછાણી, માજી સરપંચ રતિલાલ ચૌહાણ સહિતના પંચાયતના સભ્યો અને સ્થાનિકો ઉપસ્થિત રહ્યા હતા.
કુલ મળીને ચુમ્મોતેર લાખ અને પચાસ હજાર રૂપિયાના ખર્ચે આ બંને રસ્તા રાજ્ય સરકારના નોન પ્લાન હેડ નીચે રાજ્ય સરકાર દ્વારા મંજૂર કરવામાં આવ્યા છે. આ વિસ્તારના લોકોને ઘણા લાંબા સમયથી આ માર્ગની જરૂર હતી અને આજે આ માંગ સંતોષાઈ છે. લોકાર્પણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. નંદેલાવ ગ્રામ પંચાયતના સરપંચ, ડેપ્યુટી સરપંચ, સૌ આગેવાનો અને આ વિસ્તારના સોસાયટીના આગેવાનોની ઉપસ્થિતિમાં આ લોકાર્પણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે.